ભાઈ, તમારો સવાલ છે કે છોકરાઓ માટે વાપરવા હોય તો ગમે તેટલા વાપરી નાખીએ છીએ, પણ સાધાર્મિકને આપવા હોય તો હિસાબ ગણીએ છીએ. તો ભાઈ, આ લોભ કસાય છે, મોહ કસાય છે, એ અનંતા જન્મોથી આત્માને લાગેલા છે. એ એકદમ તો નહીં જતા રહે, પણ એક વસ્તુ, સાચી વસ્તુ જે ધ્યાનમાં આવી કે આ ખોટું થઈ રહ્યું છે, આ વસ્તુ જે હું કરી રહ્યો છું મોહવશ કે લોભવશ કે જેનાથી પણ એ ખોટું છે, આવું ન કરવું જોઈએ, આવું ન થવું જોઈએ, એટલું જે તમારા ધ્યાનમાં આવ્યું છે ને, એ બહુ મોટી વસ્તુ છે. એનાથી આ કસાયોને એક કુહાડો પડશે, થોડાક પાછા હટશે. તમને જ્યાં સુધી ખબર જ નથી ને કે મારા ઘરમાં ચોર અંદર પેઠો છે ને જલસા કરે છે, ત્યાં સુધી ચોરને મજા પડી જશે, એ નીકળવાનું નામ પણ નહીં લે. પણ જ્યારે ચોરને ખબર પડી કે માલિક મને જોઈ ગયો છે, તો એ છુપી રીતે પણ અંદરથી ભાગવાનો, નીકળવાનો ટ્રાય કરશે, એનો પ્રયત્ન ચાલુ થઈ જશે. તો આ જે ચોર આપણી અંદર બેઠેલા છે, અત્યાર સુધી તો એવા ઘેનમાં હતા તો એ ખબર નથી કે આ આપણે કંઈક ખોટું કરી રહ્યા છીએ. અમારો અહીંયા આ કસાય અહીંયા કને આગળ વધી રહ્યો છે અંદર અને મારો આત્માને પાછળ પાડી રહ્યો છે. પણ તમને એક વખત જોઈ ગયા એને તો એ ખસશે, ટાઈમ લાગશે, પણ જશે, જવાની શરૂઆત થઈ જશે. એ આ દરેક માટેનો દરેકનો અનુભવ અલગ અલગ હોય છે, દરેકના માટે આ વસ્તુ નથી હોતી. પણ ઇનિશિયલી તો તમે એ કરી શકો કે તમારી જે આવક હોય મહિનાની, એમાંનો બે ભાગ તમે તમારા પરિવાર માટે રાખો, ઘર ખર્ચ પરિવાર એના માટે. એક ભાગ તમારી બચત હોવી જોઈએ અને એક ભાગ આ દાન ધર્મ માટે રાખો. પછી જેવી તમારી આવક વધારે છે તો તમે ચાર ભાગ કરીને એક ભાગ એમાંથી કાઢી શકો છો. આવક ઓછી છે તો 10 ભાગ કરીને એક ભાગ કાઢો, એનાથી ઓછી છે તો 100 ભાગ કરીને એક ભાગ કાઢો, પણ કાઢો. પછી એ જે રકમ છે એ રકમને તમે જેમાં પણ વાપરો, સાધર્મિકમાં વાપરો કે ભંડાર ભરવામાં વાપરો કે જેમાં પણ તમે ધર્મ ખાતે વાપરો, તો પણ એ આવકમાંથી એટલો ભાગ તો કાઢવાનો, કાઢવાનો, કાઢવાનો. પછી ઓછો ભાગ હોય તો ભલે રૂપિયો પરચુરણ શોધવું પડે, રૂપિયાના બદલે ભંડારમાં નાખવા પડે. અને આવક ઇનફ હોય તો ભલે તમે ચોથો ભાગ કાઢો અને તમે એ પ્રમાણે એટલા પૈસા એ મહિનામાં એક દાન ધર્મમાં વાપરવાના એટલે વાપરવાના, એમાં કોઈ બાંધછોડ નહીં. તો એમ કરતાં કરતાં જીવને આદત પડશે. જીવ આખો મહિનો ભલે એક એક રૂપિયો ભંડારમાં મૂકતો હોય, આ તો ઉદાહરણ આપું છું, પણ એને એની આવક પ્રમાણે એને 100 રૂપિયા કાઢ્યા છે, તો છેલ્લા દિવસે બી જે એક એક પ્રમાણે એના 30 રૂપિયા કાઢી નાખો તો છેલ્લા દિવસે બાકીના 70 70 રૂપિયા મૂકી દેવાના. એટલે પછી ઓટોમેટિક જ એને એમ થશે કે ભાઈ લાવને હું બે બે મૂકું, હવે લાવને ત્રણ ત્રણ મૂકું. તો આવી રીતના જીવને ટ્રેન કરવાનો. જેમ જંગલી પશુ હોય એને કેવા ટ્રેન કરવા પડે છે, અને ટ્રેન થાય એટલે પછી બરાબર કયું માને છે. એમ તમારી આવક પ્રમાણે તમે એના વિભાગ પાડી દો. અમુક ટકા મારે દાન ધર્મમાં વાપરવાના. આ ભંડારનું તો ખાલી ઉદાહરણ આપ્યું છું. એ રીતના તમે જે બી તમારે એમને નીકળી હોય તમારા ધંધા પ્રમાણે કે મારે 500 રૂપિયા મહિને દાન ધર્મમાં વાપરવા કે 5000 રૂપિયા વાપરવા, તો મહિના દરમિયાન જેટલા વપરાયા એટલા વપરાયા, બાકી જે બચ્યા એ મહિનો પૂરો થતા એ વાપરી નાખવાના. તો તમારા મનને આદત પડશે, બરાબર ને?
બાકી તો જે વસ્તુ ખોટી થઈ રહી છે એનું તમને મનમાં ડંખ હશે તો એ ધીમે ધીમે વળતું જશે, એ પામતું જશે. અને મુખ્ય તો આ જે કર્મો આકર્ષાયના આપણે લઈને આવ્યા છે એને તોડવા માટે તો સાધના કરવી પડશે. તો બંને રીતને કરો. આ રીતના બાહ્ય તમે તમારી આવકના વિભાગ પાડીને અમુક આવક નક્કી કરો કે આમાં વાપરવી છે, પછી ભલે વધારે વપરાય તો વાંધો નહીં, ઓછી નહીં, તો એ રીતના એ કસાય થશે ઓછો બાહ્ય રીતના. અને આંતરિક રીતના તમે કર્મની નિર્જરા મેં તમને આના આગલા ઓડિયોમાં સમજાવ્યું, એ રીતના ધ્યાન સાધના દ્વારા કરતા જાઓ. એમાં જે જે પ્રતરો ઉદીર્ણા થઈને આવશે એટલી એટલી નિર્જરતી જશે, એટલા એટલા કર્મ કપાતા જશે, એટલો એટલો એ કસાય ઓછો થતો જશે. ઓકે.